નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રાજકોટ આપના પ્રદેશ સંગઠન મંત્રી વિજયસિંહ જાડેજાનું નિધન, હાર્ટ એટેક આવતા ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા. તાત્કાલિક ટૂંકી સારવાર દરમિયાન અંતિમ શ્વાસ લીધા. રાજકોટમાં ગઈકાલે મહાનગરપાલિકા કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચેલા આમ આદમી પાર્ટીના પ્રદેશ સહ સંગઠન મંત્રી વિજયસિંહ તખતસિંહ જાડેજા, ઉંમર વર્ષ 38ની અચાનક હાર્ટ એટેક આવ્યો હતો અને તેમને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે ટૂંકી સારવાર દરમિયાન તેમનું નિધન થતાં પરિવાર તેમજ આમ આદમી પાર્ટી રાજકોટમાં શોકની લાગણીમાં છવાઈ જવા પામી છે. રાજકોટમાં કાલાવડ રોડ પર આત્મી કોલેજ સામે આવેલી નંદનવન સોસાયટીમાં રહેતા વિજયસિંહ જાડેજા ગઈકાલે સવારે કાર્યકરો સાથે રાજકોટ મનપા કચેરીએ પહોંચ્યા હતા. 2 દિવસ પૂર્વે દંપતી દ્વારા કોર્પોરેશન પટાંગણમાં આરોગ્ય વિભાગની બેદરકારીને લઈને કરવામાં આવેલા ધરણા બાબતે તેઓ આરોગ્ય અધિકારી અને કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યા હતા. રજૂઆત દરમિયાન વિજયસિંહ જાડેજા કોર્પોરેશનમાં બેભાન થઈ ગયા હતા. ત્યાં હાજર કાર્યકરોએ તાત્કાલિક તેમને સીપીઆર આપી 108 એમ્બ્યુલન્સ મારફત સિવિલ હોસ્પિટલ પહોંચાડ્યા હતા. તેમની ગંભીર હાલતને ધ્યાનમાં લઈને તેમને વધુ સારવાર માટે રાજકોટની સિનર્જી હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં વિજયસિંહની એન્જિયોપ્લાસ્ટિક એટલે કે બાયપાસ સર્જરી કરી બલૂન બેસાડવામાં આવ્યું હતું. જોકે સારવાર કારગત નીવડી ન હતી અને આજે બપોરે 1:30 વાગ્યા આસપાસ વિજયસિંહે અંતિમ શ્વાસ લીધા હતા. તેમના નિધનના સમાચાર વાયુ વેગે પ્રસરતા જ પરિવારજનો, આમ આદમી પાર્ટીના કાર્યકરો, અગ્રણીઓ, સગા સંબંધીઓ અને મિત્ર વર્તુળમાં ગમગીની છવાઈ જવા પામી હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.